વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં ગત રાત્રે ગંભીર હત્યાનો બનાવ સામે આવ્યો છે. મોહમ્મદ ઝુલ્ફિકાર સૈયદ પર વિશાલ કહાર નામના યુવકે ચાકુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા મોહમ્મદ ઝુલ્ફિકાર સૈયદને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મોડી રાત્રે સારવાર દરમિયાન તેમનું મોત થયું. હત્યા કર્યા બાદ ફરાર થયેલા આરોપી વિશાલ કહારને પોલીસે ઝડપી કાર્યવાહી કરી. આરોપીની પૂછપરછ દરમિયાન ચોંકાવનારા ખુલાસા થયા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે મૃતક મોહમ્મદ ઝુલ્ફિકાર સૈયદ અને તેની પત્ની વચ્ચે 3 વર્ષ અગાઉ તલાક થયા હતા. ત્યારબાદ તેની ભૂતપૂર્વ પત્નીએ વિશાલ કહાર સાથે લગ્ન કર્યા. તલાક બાદ પણ મૃતક અને તેની ભૂતપૂર્વ પત્ની વચ્ચે તેમના 5 વર્ષના બાળકને કારણે સંપર્ક ચાલુ હતો. આ બાબતને લઈને અવારનવાર વિશાલ કહાર અને મોહમ્મદ ઝુલ્ફિકાર સૈયદ વચ્ચે ઝઘડા થતા. આ જૂના વિવાદનો ખોટ વિશાલ કહારે ગતરોજ કાઢતા મોહમ્મદ પર ચાકુ વડે હુમલો કરી હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. આ મામલે પાણીગેટ પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Satya TV news, Vadodara.
શું બનાવ બન્યો છે, કઈ જગ્યા બન્યો છે?
मैं शबनम बानू, मैं घर में मेरी छोटी सी बेबी है 1.5 महीने की, उसको लेकर उसको सुला रही थी ना, इतने में मेरा बाहर का दरवाजा ठोका मोहल्ले के लोगों ने कि देखो तुम्हारे भाई को है ना कोई मार के चला गया है गोलवाड़े के नाके पे, उसको घा मारे, तुम जल्दी जल्दी चद्दर लेके आओ। तो चद्दर लेके जल्दी जल्दी मेरा हस्बैंड दौड़े, 108 बुला के यहाँ आए। जब वीडियो वायरल हुई तो खबर पड़ी कि ये विशाल कहाँ है, जो हमारे बाजू शीतला माता के मंदिर पास रहता है। और ये वो विशाल है कि मेरे भाई का है ना एक साल पहले गए साल केस चलता था डिवोर्स का, तो ये उसको लेकर रिक्शा में आता जाता था। तो मेरे भाई का जब डिवोर्स हो गया तो इसने इसके साथ शादी कर ली और इसके गंदे गंदे फोटो मेरे भाई की भी है ना मोबाइल पे भेजता था। तो मेरी मम्मी मेरा भाई जाके बोले कि अब हमारा ना इसका कोई रिश्ता नहीं है, तो तेरे ऐसे फोटो हमारे पे भेजने के नहीं, अब तूने शादी कर ली तो अब तू जाने ये जाने। तो उसकी औरत बोल रही थी कि तुम्हारी बहू है ना हमारे घर आ गई है। तो मेरी मम्मी ने बोला ये अब हमारी बहू नहीं है, मेरे बेटे का तो डिवोर्स हो गया है, ये तेरा धनी जो है इसको लेके ये खुद आता था रिक्शा के अंदर वहाँ बाजू, और ये मेरा भाई इसके छोटे बेटे को मिलने जाता था। तो आज ये हुआ कि मेरा भाई को मौका देख के ना इसने छुरी के घा मार दिए ना, इसने बोला ही था 9 तारीख के दिन जब ये वीडियो के लिए मेरी मम्मी ने मेरा भाई ने मेरा हस्बैंड गए थे ना बोलने कि तेरे वीडियो नहीं भेजने की, तो इसका बेटा है तो इसको मिलने देने का, मेरा भतीजा है वो। तो ये नहीं, वो नहीं मालूम, जूनी अदावत कोई अदावत नहीं है।
જૂની અદાવતના લીધે માર?
मेरा भाई बेटे को मिलने जाता और वो बेटे को मिलने नहीं देती है, तो उसने ये कारण मेरे भाई को घा मारे विशाल ने। तुम विशाल को पूछो कि उसने मेरे भाई को घा क्यों मारे। हम चार भाइयों का एक भाई है, बहुत मन्नत मुरादों का है, उसको कुछ हो जाएगा तो मेरी मम्मी मर जाएगा, नहीं जिएगे।
ગઈકાલે રાત્રે 9:45થી 10 વાગ્યાની વચ્ચે એક વ્યક્તિને સ્ટેબિંગ કરવાનો બનાવ સામે આવ્યો હતો. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ. જે વ્યક્તિને સ્ટેબિંગ થયું હતું તેને એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. તપાસ કરતાં જાણવા મળ્યું કે જેને પર ચપ્પાથી ઘા કરવામાં આવ્યા છે તેનું નામ મોહમ્મદ જુલ્ફિકાર સૈયદ છે, જેની ઉંમર 35 વર્ષ આસપાસ છે અને તેને હુમલો કર્યો છે તે વિશાલ કહાર નામની વ્યક્તિ ત્યાંથી જગ્યા પરથી ફરાર થઈ ગયેલ હતી.
રાત્રે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ, પીસીબીના માણસો, એલસીબીના માણસો બધા અલગ અલગ ટીમમાં મહેનત કરી અને રાત્રે 12-1 વાગ્યા આસપાસ આરોપીને પકડી લાવવામાં આવ્યા હતા. આરોપીને પૂછપરછ કરતાં જે હકીકત સામે આવી છે તેમાં જે વ્યક્તિ મરણ જનાર છે તેના 3 વર્ષ અગાઉ ડિવોર્સ થયા હતા અને તેની પત્ની સાથે કંઈક રિલેશન હશે તે બાબતે અંગત અદાવત રાખીને બંને વચ્ચે ગઈકાલે માથાકૂટ થઈ અને માથાકૂટના અંતે જે વિશાલ કહાર છે તેણે ચપ્પાથી છરીના ઘા કર્યા અને સારવાર હેઠળ દર્દીનું મૃત્યુ થયું છે.
આજે વિશાલ કહાર છે તેનો મીડિયા સાથે સંકળાયેલો છે, કશું વિગતો સામે આવી છે?
ભૂતકાળમાં એના વિરુદ્ધમાં 3થી 4 ગુના દાખલ કર્યા છે, જેમાં એક દારૂ પીવાનો કેસ છે અને એક મારામારીનો કેસ અત્યારે હાલ પૂરતો સામે આવ્યો છે.
ક્યાંથી પકડાયો છે આ વખતે?
તે ભાગીને સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે નદીની ભેખડો છે ત્યાં ભાગી ગયેલ હતો અને ત્યાંથી પોલીસ એને પકડી લાવી છે.
પોલીસે શું શું કવર કર્યું છે એમની પાસે? કોઈ અટકાયત સાધન કે એવું?
તેની પાસેથી જે ચપ્પુ છે તે મળી આવ્યું છે, તેના કપડાં છે જેના પર ખૂનના નિશાન છે તે મળી આવ્યા છે. એફએસએલને ઉપયોગ કરીને, એફએસએલની સાથે રાખીને એફએસએલની ટીમ દ્વારા તે તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. ઇન્ક્વેસ્ટ ફોર્મ ભરી દેવામાં આવ્યું છે અને અત્યારે હાલમાં પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલુ છે.
કાલે ઝઘડો કેમ થયો?
જે પ્રમાણે તપાસમાં આવ્યું છે એ પ્રમાણે બંને મિત્રો જ હતા, ઘણા સમયથી બંને સાથે જ હતા, કોન્ટેક્ટમાં હતા. પણ જે મરણ જનાર વ્યક્તિ છે તેના જે ડિવોર્સ થઈ ગયા એના પછી એની એક્સ વાઇફ સાથે એને રિલેશન હતો અને તે બાબતે બંને વચ્ચે કંઈ માથાકૂટ થતાં ઉશ્કેરણીજનક કંઈક સંવાદો થયા હશે, જેના કારણે એણે ચપ્પુનો ઉપયોગ કરીને છરીના ઘા માર્યા છે.
આ જે વિશાલ કહાર છે તેનો ધંધો, બિઝનેસ શું કરે છે, શું ઇતિહાસ છે તેનો ભૂતકાળનો?
વિશાલ કહાર જે છે એ ત્યાં પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે અને ત્યાં જ લોકલ બિઝનેસને એ કરે છે અને વધુ તપાસ અત્યારે એની પૂછપરછ બધું ચાલુ છે.
લોકલ બિઝનેસમાં.